દુનિયા તો ખાલી બદનામી ના મને, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું કામ?
જો.
હા.
બોલો.
આપણે તે રાતે ખજાનો ગાલ્યો ને તે દાડે.
વાહ.
આજ વારો કોનો ખબર?
હા.
ગમે તે બે જણા અલગ અલગ જોતા હો પેલા.
જોવો તો પડશે જ.
ઓય બેહીન, ઓય બેહો, ઓય બેહો.
હા.
જો અમે કેવું હે, જો માં તમે જઈને જોતા હો કે તો ભરતજીને બે જણા જો.
માં તઈ જોતા હો કે?
ચેક તો કરવું જ પડશે.
ના ના, તમે જોતા હો તો સારું હોય. પછી અમે થોડી વાર રહીને મોડા જોતા આવીએ.
હાર તે અમે મુન મુન ગુણ મુન ભરતજી.
હા, ભરતજી બે જો.
હેડો તમે બે જોતા.
લડે સમાજ આપણે જતા આઈએ.
ઝડપી આવજો રહો કે બા.
એ હારું.
હારું હારું.
તે બી અમે આવીએ.
આપા આમાં મોઢો ગાલીને ન જોતા ને કોકને ખબર પડી જા.
ના ના.
હારું હારું.
આમ હેડ્યા જો ને વાટ પર નજર નાખજો.
હારું હારું.
એ હારું. સોમાજી હડો હડો ઝડપી.
હેડો હેડો. છે.
સોમા, હડો, આજ તો ટાઢ જેવી છે.
હા. હેડો હેડો. ચો જ્યુ, ચો જ્યુ રી, ચો જ્યુ.
બોયડી હતી, બોયડી થોડામાં હતું.
આરી.
આ બોયડી જાય સોમા.
હાય.
હોય તો કોઈ ને
ઓ, કોણ લઈ ગયું અહીંથી?
શિખર આપણે તો ગાલીને જતા રહેતા ના, આજ આયા જ છીએ.
ઓવા, આ લઈ ગયું કોણ?
કોક લઈ ગયેલો, કોક આપણે ભાડી ગયેલું આપણે.
એમ કે જક્ષીજી બાન જાઓ.
લે હડજો.
હડો દોડ ઝડપી.
લે હડો.
જક્ષીજી, જક્ષીજી,
અરે હું વળગી કહું.
અરે હું કોઈ વળગ્યું હોય, હું તમે તો આમ કરો.
કોઈ વળગ્યું ના સોમાજી, કોક લઈ ગયું.
કોક લઈ ગયું ખજાનો.
હું લઈ ગયું ખજાનો કોણ લઈ જાય થી?
ખજાનો
એ તો ખાડો કરેલો, કોઈ નહીં
કોક લઈ ગયું તો કોઈ ને
પણ એ તો આપણે ચાર જણા સિવાય કોઈને ખબર જ નથી.
તો.
કોક લઈ ગયું.
ભીખા, ભારે કરી મારજો.
હા.
મને તો એવું લાગે કે આ આપણને બનાવતા નહીં. હેડજો, આપણે જોતા આવીએ.
હેડજી તમે બતાવો, હેડજો હેડજો કહું છું.
હેડો. જો ભરતજી હે ને કોક લઈ ગયું છે ને, હું તો તમારા માથે જ નખો છું માજી.
અમે તમારા માથે નકશો તાર.
અમે તો જોવા ગયા, તમારો વારો હતો, તમે જોવા ગયા હતા.
પણ અમે તો જોવા જાય કે ખાડો હતો ખાલી, કોઈ નતું મય તો.
મને તો એવું લાગે કે તમે જ કાઢી ના નહીં હોય.
તો ખાડામાં પડી જાવ તો કે
હા, મને તો લાગે ને કે આ શોમન ભરતજી બે ચોર જ છે પા.
આ એસી લઈને હંતાઈને આવતા ના રહ્યા ડોહે.
આ જો આ બે કરી દે.
કેમ કે જોવા માટે એને
જોવા જવાનો જ નતું સોમા.
બે જ ડખો કર્યો.
તૈયાર ઝડપી થઈ ગયા પા.
ઓહો ઓહો.
હેડો જોઈએ તો પછી ખબર પડે.
ભાઈ, એ તો આપણે સિવાય બીજા કોઈને ખબર હતી? કોઈને ખબર નથી.
બોયડી ભાડું તો આપણને જ ખબર હતી.
આપણે ચાર જણા હતા.
ભીખાજી, મને તો હાથ ચડ્યો એટલો ઉતવાળ હેડ્યો.
હા.
આ ખજાનો કેટલા વકોને લાયા હતા.
અમે દોડ્યા છે.
આ જુઓ, આ જુઓ,
આ જુઓ, આ જુઓ.
એટલે એ કેટલા રહ્યા?
અને અમે એમને ચેન આટલો ઉભા રહીને જોયું તાકો, આટલા ઉભા રહીને જ જોયું
જો આમાં પગ જુઓ, આટલા જ છીએ અમે.
અલ્યા ભીખાજી,
તું.
હા,
આ તો તાજું જ ખાધેલું છે બાબુ. મને લાગે તમે જ આવીને ના ખોદી ગયા.
ના, અમે તો જોઈને પાછા વાળા ખાડો હતો ભાડીને તરત પાછા.
સાચું બોલો તમે, સાચું બોલો સોમા ભરતજી.
અમે ના લીધું ભાઈ.
ના, અમે ના લીધું.
જો તમે લીધું છે તો અમારે ભૂંડું કોઈ ના પા.
અમે તો આપણે ગાલીને જતા ના આજ આયા જ છે જોવા. તમે કીધું કે અમે આયા કે અમે ના હોય.
હા, તમે મેકલા એટલા આયા અમે તો.
ગદ્દારી નહીં કરનાર.
ના ના, ગદ્દારી ના કરતા ભીખાજી.
ભીખાજી, મને તો એવું લાગે હે ને કે હવે આપણે ચારોને જ ખબર હતી, પણ હવે ચાર જણામાંથી કોઈ એવું કરે તો નથી.
હા હા હા, બીજા તો કોને ખબર હતી?
કોક ભાડી ગયું હોય તો.
એવું એ હોય પા.
લેડો આપણો ગોમત.
કદાચ આપણે ખોદીને ઓય ગાલીને જાય છે માટી કોકની ભાડે કોઈને ખોદી હોય કે જોયું હોય તાજી માટી.
ના ના, ખાડો કરતા નહીં, દાડે કોક ભાડી ગયેલું જ છે. ન કઈ તો કોઈ ના હોય, કારણ આપણે તો આ વાટ ઉપર કોઈ ભાડી જ ગયું છે.
મને એવું જ લાગે.
લેડો આપણો ગોમો હે ને, આ ચોરીનો માલ છે ને, જેમ આપણે લાવે ને પેલા કંદી અને આપણા કંદ રહ્યો, એમ જે લઈ ગયું છે ને એને તડા પડી જશે.
હા, હોવે.
એટલે હેડો આપણા ગોમો ખબર તજ પડશે.
હેડો હેડો.
હેડો.
કાજી,
હા
હા,
આ કેટલા વકોને માલ લાયા હતા આપણે. આ એ પેલા દારૂડિયાના હાથમાંથી લાયા હતા ને, પણ આ માલ આપણે જવા નહીં દેવો.
હોવે.
ના જાવા તો થોડો દેવાય, કેટલો માલ માલ ખખડતો તો ખબર હે.
જેમાં બધા તમે તૈયાર છો ને, આપણે શું કરીએ ખબર?
તૈયાર તૈયાર. હા
બધાના ઘેર ઘેર જઈને કરે હોભળીએ. રાતના જો ચોરે આપણો માલ લઈ ગયા છે ને, તો અંદર જપ જ નહીં થાય.
હા
કઈ દાડો કઈ કઈ વેચીએ.
હા, માતાજી.
એટલે હું તો એમ જ કહું ને, એમ રાતે ઊંઘ જ નહીં આવે.
હા,
અને આ તો કોઈની તાકાત ના કે એકલો તો લઈ જાય પાવ.
હોવે
એટલે બે બે ત્રણ જણા ભેગા જશે લઈ જવાવાળા. એટલે આપણે બધાના ઘેર જઈને કરે કરે હોભળો, ખબર પડી.
હોવે.
એટલે હડો,
હેડો.
એ તો હોરાય ને, એ તો ઉતાટ છે એને.
આજ તો આપણે આશીર્વાદ હુરવું જ ન.
હોવે હોવે.
આપણે હુરવું ના
આપડે માલ જતો રહે આપડે હુરાય.
હુરાતું છે.
હાજી, હા, ગામમાં એક એક ઘર ઘરના દરવાજા દરવાજે હોભળીએ પાછા.
હા હા હા,
હું કહું છું માં કે કાઠી અને બબે બબે જણા અલગ અલગ થઈ જાજો.
પણ આપણે તો જુઓ કે આયા સંભળાવા આયા એ જુઓ.
હું આય વાપરું.
એ બેતા તો ના હમણાં છે માં આમ કમાડે હોભળો કે
હંભળા.
હોભળો રાગે રાગે, એટલે આપણા બધા તો કોઈ ના સંભળાય બધા. મને તો લાગે હોય તો કોઈ હુઈ જ ગયું.
હું તો જગસીજી બધો હુઈ ગયો.
કોઈ બોલે હે?
ના કોઈ બોલતું ના.
હેડો તાન બીજા ઘેર જાય.
મન તો કે મિયાવ મિયાવ એવું કે અંદર.
તારું તો મગજ જ ન. તારા કારણે જ આ બધા ડખા થયા ને ન થોય.
હું થોડું કીધું તું ચોરવાનું.
ચાલો, આ પશાના વિશ્વાસમાં માલ મૂકીને આવ્યો. આ પશુ રોજ રાગા રાગા થોડું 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 કરીને વેચી મારશે તો મને તો શું ખબર પડશે? અને ચોકઈ આ ડોશીના દાગીના કરાવશે પર આ ને ઓમાંથી મુએ કોઈ ભાળું નહીં. એના વિશ્વાસ અત્યારે હગા ભાઈનો વિશ્વાસ કરવા જેવો નહીં, જમાનો ખરાબ છે. લાય મને તો જવા દીજે પૈસા કન જ, બીજું કોઈના અત્યારે કોઈનો વિશ્વાસ ન થાય. દાડા દાડા કાઠું આવે ને પૈસો ગાંઠા તો એકલો ને એકલો બંગલો પહોંચી જાય ને એવો છે પાછો. ઓવે, અને મને તો આમ યાકાય ના આવે બાજુમાં રહું તોય. લાય મને જવા દીજે ઈકણીઓ પૈસા કન જ જવા દીજે મને તો. પૈસા
એ આરા સુબા આરા.
જો જો આ કઈ દેખાતો નહીં,
આ બેઠો તો તાકી જ રહ્યો છું હું તો ભાઈ.
સાચી જ રહી.
ખરેખર લાયા તારનો હું તો બહારની બહાર ન નીકળી ગયો કે તો જય કહેતો ને.
આ તો શું ઉજાગરા તમને એકલો છે એવું છે.
તાણે યાર તમે તો મુકાઈ તે જતા રહ્યા, તે તો બિંદાસથી ઉડતા રહ્યા. માર તો
ના ના, મને ઊંઘ તો કોઈ આવતી નહીં. અમે તત ના આયા પાછા.
અમાર તો ભાઈ આમ તાકીને બેહી રહું આશી રાત આખો દાડી.
કાઠું છે આ તો, કાઠું છે.
ત્યાં વાડ્યા વડ્યા જ નતા તમે?
ના, અરે ના, શોખ ગણાય શોખ હાથ ના અડાડે ને.
તો તો સારું કહેવાય એટલું તો તમારે.
એમ તો અમે વિશ્વા ના આવતો તમને એવું લાગે.
ના ના, આ તો પૂછું હું તો ખાલી વિશ્વાસ તો ખરો વળી છે.
હું એ વાત સાચી.
તાન
મને કોઈક કરવું પડશે હજુ. આ તો હવે ઊંઘ નથી આવતી કે કોઈ કરવા દેતું ના.
એક કામ કર, નવ તો હવાર છે ને બે જણા હંપી મળી અને વિચિત મારી આ ઉજાગરો જ કાઢીનો જ છે.
અડધું અડધું લઈ લેવું હોય.
હા તો એમ કરીએ તો તમને ઉજાગરો રહે અને મને ઉજાગરો રહે. આપણે સમય આવે એટલે વીચી મારશે.
હો, એવું લાગે કે પૈસા ખૂટે એટલે વેચી પૈસા લઈ લેવા.
એ તો એ જ કરાવરાય. લાવો પછી તાણે આપણે જોઈએ ઘડી વાર ખોલીને લાવો તો ખરા.
મને લાગે તમે હજી વિશ્વાસ આવતો ના તમે.
ના ના, વિશ્વાસ તો આવે, પણ હું આ તો ઓગળી ગયો ને કદાચ વજન બજન ઓછો થયો હોય તો ખબર તો પડે ને.
ન હોય તો તમે લઈ જજો યાર, વિશ્વાસ ના આવતો હોય તો.
અલ્યા ભાઈ, હું તો જોવા માટે કહું હું.
જડો બતાડ જડો.
તું લાઈન હોય એટલે આપણે જોઈ પાછું મૂકીએ પર. ચાલો પછી આમ શક તો ભરાય જ છે. હું વિચાર્યું એવું એ વિચારો તો સજ.
હા જો આ છે એમની મત છે, જોઈ લેજો.
હા. ના, વજન તો એટલો ને એટલો જ છે.
તાર ના અડવું યાર, હું ગદ્દાર ના કરું.
હારું મૂકજે પરું, નકર રાતનું એક તો કોક પોપડી દહન ભાળી દહન તો ઉપાધિ થાય. અને વગર ખબર રાખવાની પાછી તાર.
ના, હું તો હોય હવે તો હુરું કે વાંધો નહીં હવે તો.
હાલ તાર હું જઉં અને એક કામ કર, તું રહ્યો ને મોય હોય અને બહારથી હું તાળું મારી દઉં, એટલે તારા શિક્ષણથી ઊંઘ આવે ને મને શિક્ષણથી ઊંઘ આવે, બરોબર?
હાર હેડો તે જો તાર મેં હુરું. હા. હા, એ સારું કર્યું તાર તે.
કે અને ચાવી હું મારા કને જ લઈ જાઉં
હા, તો બે દાડાથી ઊંઘ્યો ન તે ઊંઘું તો ખરા કે હવે.
તાણે, અને હું ચાવી મારે લઈ જાઉં ને એટલે હવાર આવીને ખોલો, એટલે તું તાર શિક્ષણથી હું ને હું એ શિક્ષણથી હું.
હા, બસ બસ તાર તે તાર. હારું હારું, બરોબર.
હો.
બબલી ભીખાજી, ખજાના તો હોય જ છે ને.
હા. હા, હોય જ છે, વાતો હોય કરી બે જણા.
આ જો વાતો કરતા હતા ને, મેં તમને કીધું હતું ને કે આપણે ઘેર ઘેર ફરીને હોભળીએ તાણે ખબર જ પડશે કે ગામમાં ખજાનો ને તો સોનો નહીં રહે.
ઓહો ઓહો. હા હા. ઓહો ઓહો.
એટલે જ તાણ જો હવે ખબર પડી જાય ને.
તે હેડો તાણ હવે.
મને લાગે બહાર આવું.
હા, હેડો તાણ.
ના હોય તો તમે પૈસા હું હેડું.
હા, તમે હેડો તાર.
અને પેલું તાળું ચો ઊંચું હતું અત્યારે તો હું લેતો જાઉં.
આ તાળું તો આ પડ્યું.
હાલ તો હું બહારથી વાગતો જાઉં.
જો વગર વાગજો પાડો હો કે.
હારું હારું,
આ તો ગુરુવાર મળશે સુખવંતી.
તું તાર બિંદાસથી હોય.
એ હારું તાર.
આજ બાપડા પૈસલાનું દુઃખ ઓછું થયું છે.
શો હવાર દાડો ઉજે ઉજે કુકવા પાડી જાતો, ધરાઈને શો હુરતો આપતો. આ તો હે ને મને પૈસા પર વિશ્વાસ નતો ને એટલે હવે ચો જાહેરાતના તાળું મારી દીધું ને કમ તો વીચી મારે એવો હે પાવ મને લગારે પેટલા પર વિશ્વાસ નહીં આવતો પાછો. ના હવે હું એ શિક્ષણથી હુરું ને આ એ શિક્ષણથી હુરતા.
જા કે ના?
એમાં વગર જોજો હો કે ડખો પડશે પાછો.
જ્યાં જ્યાં પણ આ તો તાળું મારીને જ્યાં.
એટલે આ તાળો મારી તો હવે કરશો હું તન?
શું કરશો કો હવે? ચાવી
તમારે ચાવી હે?
મને તો ઓલ્યા હું લાયો તો શું મારા ઘરની ચાવી.
મારે પેટી પડી મારે જોડે.
પણ આપણી ચાવી લાગશી?
લાગીને પણ ટ્રાય તો મારીએ.
હેડો તાન.
મારા કના પડી તિજોરી નીમ તો.
મારા પાણે રહોડાની પડી.
હેડો બધાની ચાર જણાની ચાવીઓ મારે તો કોક તો થા, ગમે તેની એક ચાવી તો લાગશે કે.
એક આડી લાગી જાય તો આજ લઈને નહીં જાય.
મારું ઉઠશે તાળીઓ જેવડું મોટું મારી હોવાને તો.
તાળું ઘણું મોટું મારીને જાય.
બોલો, હું જોઉં મારા ચાવી લાગે છે.
ટ્રાય કરજો તમે.
લાગતું નથી.
ભાઈજી તમે તમારી ચાવી લગાવજો.
આ તો લાજી જ જાય.
એટલે આ ભરતજી આ તો સાંભળ્યું કે તમે વધારે લોક કરશો પરું.
આ તો મોય ના જાય ચાવી તોય લાયા હો.
આ તો તમે તિજોરીની ચાવી હું તમે બનાવવા નીકળ્યા હો.
પણ જક્ષીજી કીધું લાગી જાય તો ખુલી જાય કે.
પણ જુઓ કે આ તો આ ચોરવા આયા. આ જુઓ કે ચેટલી ચેવી ચાવીઓ લઈને આવ્યો આખલી.
ચાર ચાવીઓ, ચારમાં એક તો લાગે કે.
આગળ આગળ એમ ના ખુલે. આ આપણી ચાવી ખુલી જાય કે શું આ જઈ.
ભીખાજી ના ખુલે તો હું તો કહું તોડી નાખશો.
તમે જુઓ ખુલી જા.
પણ ભીખાજી ભીખાજી લોક કરી નાખશે તમે. ચાવી નેન છેકડી લઈને આ તાળું મોટું હોય ના ખુલે.
સોમા તું લાયક ના લાયો રહોડાની ચાવી માર.
લાયો તો શું?
આવું કરી સોમા, એવું છે.
મંત્ર ભર્યું લાગી જા.
જોઈએ તાળું તોડતો ના. લા હું ખાલી મને ભરાવી, મને ભરાવી. આ આવું કર્યું, આવું કર્યું.
ખુલ્યું ખુલ્યું.
બોલતા બોલતા આવડે ને તમે.
ખોલી આગળ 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 કમાડ ખોલજો પા. અવાજ ના થવો જો કમાડ ખોલવાનો નકર ટરરરર અવાજ આવશે બાપા.
આ તો મારા ઘેર લઈ જઈ.
પૂરા તો ખુલી જાય.
સાંભળ્યું કે મેં કોઈ ખોર્યો પાહુ.
હા, કોણ જોવા દીધું?
અને એ
પૈસો આ તો.
પછલો ખોર્યો હે ને
વાહ
પશો પશો
એમ કરો બોલ્યા ચાલ્યા આગળ મજા જાજો પા.
વાહ વાહ, કો ખડબડાટ થાય તો હપરીને દોડજો.
આ પગન જૂતો બહાર કાઢી નાખો એટલે ખખડાટ થા.
હોય ના તું.
કાઢી નાખજો પણ લઈ બૂટ નાખવાનું છે.
એ ભીખાજી, આ હોળી ના મને લાગે તમે દબાયા
ભીખાજી, તમે ઉપર દબા હેરે ગયો હો કે?
અમે બે વચ્ચે.
તમે બે જણા ભૂખો
એ હાથ હલાવે છે બહાર. સોમા ઉપાન ચાલુ કર.
એવો મો મો મો.
કયો સલે? કયો સલે? કોણ સલે રે? કયો સલે?
સોમાજી ઝડપી ખોલજો. હા, જલ્દી.
કયો સલે? કયો સલે?
એ સોમા, સોમા, જડી જડી.
નાખો, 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 નાખો.
કયો સલે? કયો સલે?
છોડ છોડ. અલ્યા, માર તો હાથ કરતા તો લ્યા નાહી જાય શું?
આહા. ઓહો, તારી તમારું ભલું થાય તમારું.
ભાઈ, મારો હાથ કરવા રહ્યા ને.
કોઈ રાતના આયા છે? લે સુબા, એ સુબા, ખેડજો આયા હી રાતના, જુઓ ખેડજો. ઓહો હો, જુઓ કા રાતના.
આહા. આ તો ક્યાં આયા લે રાતના સેવ મમરા ખાવા?
કોમ કરજો.
હે?
બોલતા.
હે? લે, આ માથા લાગતો બેહરા આ પલંગ કર હોય વધુ આવે.
ઓહો તારી, આ તો ભરે જ ગઈ છે.
તું પકડ કે હા હોય ભરાઈ ગઈ.
હસબા, મારી છોકરાને ગોતરું લેવા જો હારા નતો રહેવા.
આ તો હારું કઈ તને
પકડજો મને, પકડજો. આ તો એક હાથમાં આવી ગયો મારો ઓળશો.
પણ વાય પાયા લગતો બેહાર કરી. હા, પેલું દોયડું પડી બોજીને.
જો વચ્ચે દે.
હું હાય તું બોજ.
હા, જુઓ કા તો મારી નો ફોન ધંધા હાથ રહે મને તો.
ભરતજી, રાતના હું હાકરીયા ચણા ખાવા આયા તો વગર સુખ શાંતિ ઘેર પડી રહ્યું હતું કે આટલી તકલીફો કઈ લીધી તમે?
બધો બધવા દીધો હું.
છોડો છોડો મને, તમે છોડો.
ના ના, તમે હું કિલ્લો જીતી ગયા છો.
ખબર કશુભા?
હા, હું હાય રહ્યો.
તમે છોડો, હું જવા દો.
તમે કરો.
અરે એકલા નતા બાવો, બે ત્રણ જણા ભોગા મારા પૈસા.
તાણે બે ત્રણ જણા હતા.
ઉવ્વ.
અમે ચાર જણા હતા.
ઉભા રહો, હાલ
આ તો ઉપરનો એક વધારે ચાર જણા હતા એમ કે.
કોણ ગણા તું બોલો હાલો.
અમે ચાર જણા હતા.
આ તો આજે
હસુભા, એ હાલ બહાર બે ભૂખા એટલે હાલ હાથું બોલી જાય હો.
હા. ભૂખા હતા.
કોણ હતું બોલો?
અને ચમ આયા હતા તમે રાતના હોય?
અમે તમારા પાસે તરુ લાયા હતા ને તમે ખોદી, એને લેવા આયા હતા.
હોય.
ઓહો તારી.
તું પેલો સંભાળજે, પેલા સંભાળજે.
હા, જોવા
પછા હોટું લઈને ફરજે.
ઓ તારી, આ તો લઈ જાય બધું શાપ.
અને તારો ઓન હું દેવતા ખાવા મૂકી જાય છે એમ કહું હું તો.
આ જુઓ કા એક તો મહેનત કરીને લાયા ને આ લઈ નાહી ગઈ.
જાગો ને.
હા.
વેટાડ વેટાડ તું તારા હજી હું તો કહું છું.
ના, વધારે બેઠાડી રહ્યા ને કે મરી જાય તો માથા આવી છે.
તું એક કામ કરજે, ના તો જોરુબાન બોલાવતો આવજે તું, નકર આ ઓમ ગોઠું નહીં, આ વારે નહીં ગોઠું પાછા.
હા. ના હોય તો હવે બધી પૂરો કરે, આપણે જાય વન પા.
હેડો એમ કરીએ તારે.
વન પેલા વગર બધો પર આવો છૂટી ના ભેર.
બસ તું તાર વગર હરકણ બોલ.
લેડો, એ તો હવે ના દે તોય.
લેજો ફટાફટ તું.
ગયા.
ભરતજી ચો?
અલ્યા ભરતજી કેડી રહી ગયા.
એટલે હા હા,
ભીખાજી, હું તો એમ કહું કે જો ભાગીદારીમાં હતા ને તો એને આપણે અધવચ્ચે મૂકી ના જવરાય.
ના તો વાત સાચી,
હેડો પાછા જાય, ભલે આપણે મરીએ કે જીવીએ પણ સાથ તો ના છોડાય પાહો.
હેડો લેતા આઈએ.
પણ આર્યું હંતાઈ જાય.
ના ના, એવો સમય આવે ને તો આલી દેવાન ભરતજીને છોડાઈ દેવો, પણ હાથી તો લઈ લઈએ.
કોઈ ફેરથી કોક લઈ જાય તો. હેડો હેડો.
હાજી, હા, હું તો કહું હેડો ઉતવાળા, નકર ભરતજી તો મારી નોખી પાહા. અને આ પેલા તાળું ના મારે ને તો મને એવું લાગે અંદર કોઈ બીજું તો નહીં જ હોય ઘર.
ના ના, બાસુ આઈને જાય એટલે બહાર જ નીકળ્યા છે.
શોમાં તું, હું તો કહું તું મરી જા.
હું કરો એટલે મારું.
અલ્યા પેલો ભરતીય મય મરી જા, તને કેમ આટલી ચિંતા હે? ખોલ તું તાર વધો નહીં. જો ઓ ભરતજી એકલા જ છે બા.
તમે તો જેવા ભાઈબંધો મને એકલો મેલીને જતા રે.
એકલા છે, એકલા છે.
પણ ભરતજી હું શું કહું, આ પેલા બે જણા ચો ગયા?
હા, એ મને બોધી અને જોરબાન બોલાવા જાય.
ત્યાં ભીખાજી, આ મારે તો જોરુપાન બોલાવી આપણે તમારી દશા આવીએ.
હા,
લાગે તમે માટલામાં ભાગ આલવો પડે એટલે મને
પણ અમારે એવું કોઈ નતું, પણ તમે કેમ હોય પકડાઈ એમ કહો? હું તમારા બાજુ તો હું હતો.
પણ મારા હાથ પકડી લીધા હતા એને બે બે. હવે કેવી રીતે મૂકું?
અરે એક કોણ હું એ મેળવી દે, એક હાથ છોડી મેલો.
પણ હાથ પકડે મેં કેવી રીતે મેલો?
અને તો જઈ રહ્યા હાલ.
એના જોરબાન બોલાવા જાય મને બોધી.
જોમાં જોરુપાન બોલાવા જાય ને હું તો એમ કહું હેડવાનું કરો ને કે હમણાં ચારે ચાર હલવાઈ જાઓ પા.
હેડો વાંધો ઝડપી. ઓહો હેડો.
હેડો ભરતજી આટલી હેડજો કે.
એ હારું.
ભરતજી તો બરોબર મારે લાગી. આ વાગી દો.
મારો બેટો ઢાળ એટલી પડે છે કોઈ વાત છોડો. એટલે આ બેવડો ચોથી વડો એટલે અરે તારે એક ટાઈમ નો મારો બેટો ખેલ કર્યો છો ને.
જોરુબા.
ચમ આયા ભાઈ તું રાતનો?
હા,
આ બે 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 બે.
મજામાં?
હા મજામાં. બે બે તું પાજી નાખી તું કોક રાતનો.
જોરુબા, તમે જૂઠું બોલો.
શું શું જૂઠું બોલે? હું
તમે મજામાં, તમે મોતા મતા
મોતામાં જ બેઠો તો બોલ્યા કે બે જે તાપ.
તો મજામાં ચમ કીધું?
મજામાં હોય તો મજામાં જ કહું કે.
પણ તમે મોતા મોતા
એટલે મારા ભાઈ તું રાતને ઘેર જઈને ઊંઘી જાય છે. શું કા કોકની રાત ખરાબ કરવા આવ્યો છે?
ના. હું તો હન હું જાતો હતો ને, હું આ દેવતા હળગથી ભાળી ગયો કે એટલે હું સીધો આવ્યો.
હા તું ભાઈ ઘેર જવાનું કરજે રાતનો, શું કા કોકની રાત ખરાબ કરી છે?
ના.
અરે આ મોન છે ને, અરે બેવડો.
ચીવી ટાટ વાય મને.
ઢાઢ તો ભાઈ શિયાળો છે તો ઢાઢ તો વાવવાની જ છે કે.
મારે તપુ.
ચૂલા ના પડી જોજે.
દુર્બા, દુર્બા વગર
એટલે હાલો એક હતા ને બીજા બે આયા. તેમાં શું ભાઈ આપવું પડ્યું?
અમારા આબુ એટલા માટે પડ્યું, અમારા ઘરમાં થોડી ચોરી થઈ.
હા, એટલે શું વાત કરો, રાતની વળી જો ચોરીઓ થતી છે તારે એક ટાઈમની આવી ટાઢને થાય?
ચોરી થઈ છે અને ચોર પકડીને અમે બોધીને આયા એ ઘરમાં.
એ કોણ હોલા તમે? આ કોણ?
એટલે ભાઈ તું બે,
આયે તો રાતના ફરે તો વળી આયે.
આર્યા હે ને પી પીને ટાઢના મરી જાય ને તમારા માથા આવશે ઘણા મત પહેવા જેવો હોય.
તું ઘડી વાર બે, શું કહે બે, શું થયું કોઈ?
અમારા ઘરમાં ચોરી થઈ અને ચોર અમે ઘરમાં પકડીને બોધી અને તમને કહેવા આયા છીએ અમે.
તમારા ઘરમાં શું માલ ઠાર્યો હતો તો તાર ચોરી થઈ એક ટાઈમની?
એ તો પછી તમને વાત કરીએ, પેલા તમે ચોર તો જોઈ લ્યો, અમારા હાથી હેડો ને તમે.
એટલે આ મને તારી વાત મોનેમ આવતી નહીં, તારા ઘરમાં કોઈ ફૂંચી ખાવા નહીં ને તારા ઘરમાં ચોરી થાય?
પણ તમાર આ એમની અમે આવી ટાઢના બોલાવા આયા છો તમને.
ના, એક મિનિટ.
મલ્લા કારા રાતના ચપાઈ.
પણ વાપરો મારી વાત. ફૂંચી ખાવા તો એના ઘરમાં હતું. હું તમને કહું, મોન કાલ બપોરે ઘેર જો ને એના, એટલે એના ઘેર પેલો ગવાનો આટો ફૂંચી ખાવા હતો. હા,
એટલે તું ભાઈ ઘેર જાજે રાતનો, લે હટજો તમે. મને લાગે રાતના
તમે હેડો ને, આ શો તાપતું જો પડીને બળીને મરી જાય તો ચાલશે.
એટલે રાતનો જો મોય પડશે ને દોગમી આલ છે મારે.
હેડજો, મારું કામ કરજો તમે.
તું ભાઈ પોથાજી હેડજે, કોઈ તો ઘેર જા, નકર હેડા મારા. અરે રાતનો તું મોય પડે.
ના, એના નહીં લેવો, તમે હેડજો, ચાણા હેડી રહ્યા હેડજો, મોડું થાય.
એટલે અરે મોય પડશે તો મને દોગામી આલીને જાશે. ભાઈ તું પોથાજી કોઈ તો ઘેર જા, નકર હેડ મારા. અરે
હું તમારા હારે આવું.
તો લ્યો હળો તાર.
ના લઈ લેજો તમે ફટાફટ.
ઓય હેડો, ઓય લઈ લેડો.
હવે બળીને મરી જાઓ, બીજું કોઈને સગડીમાં.
આ મને તમે.
તમે હાચી લઈ રહેજો, તમે હાચી લઈ રહેજો. એટલે આશુભા,
અલ્યા પછ્યા,
હા,
આ જો ઘર તો આપણે વાસીને જતા ખુલ્લું, મને લાગે ભરતજી શૂટિંગ નહીં ગયા.
હેડજો જોઈએ હેડજો.
આ ઘર આવડે આવડે ખુલ્લો મેચીને જો છો.
આ તમને બોલાવવા આયા ને એટલે અમે વાસીને ગયા હતા.
હા,
આ ઉતાવળમાં ઉતાવળમાં બીજો રાત જુઓ આ ભરતજી નહીં,
આ હોય કોણ? આ કોણ છે? આ જુઠ્ઠું બોલો છો તમે રાતના?
પણ આ દોયડો રે તમે જોયા હોય તો અમે હાલ તો બોધ્યા નહીં, તમને બોલાવવા આવ્યા એટલે.
મને બેહાડજો તમે સુજનની પહેલા તો મને.
આ ચોક છે ને ગોદડો બગાડ છે આ ચોથી. એક તો આવા તો મરી જતા હોય ને ટાઢના તો હારું, હું તો કઉ છું પણ ભય હુઈ ગયો તમે.
મારી વાત તો હમણાં આ દોરડો તમે બધેલા હાથે નાથે કોકનું ચોર લેવું નહીં એમ કર્યું તમારે.
લે બાપજી, તમે શું કરવા આમ કરો ને માનતા નહીં? આ અમે નાટક કર્યો.
એટલે ભાઈ તું જપી બે જે ઘડી વાર વાત વાપરવા દેજો કોકની, બે ઘડી વાર.
હવે ધુરભા મારી વાત સાંભળો, તમને કહું.
હા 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 હા
હું આ હુર્યો તો બરોબર, અને અશુભા ઘેર નહીં ગયા હતા, એટલે હું તો હું હુરું તે મારા છે ચાર બે ત્રણ જણા આવી અને મને મોઢું દબાઈ લઈ, એમાંથી ભરતજી હાથમાં આવી ગયા અને બીજા મારા છે લઈને નાહી ગયા.
હા હા. પણ એવું તમારા ઘરમાં હતું શું તેના લઈને નાહી ગયા?
એવો ઘરમાં અશુભા કેવો હતા, હું હતું એવું કહેજો વારું.
તમારા ઘરમાં તો માજી, અલ્યા તમારા ઘરમાં માજી માજી તમે આટો લાઈન ચલો તમારા ઘરમાં એવું શું રાખ્યું તો યાર કહો લઈ જાય, તમારા ઘરમાં ચોરી કરવી પડે, મને એમ કહેજો.
આ એક તો જીભ તો મારી નોખશે, ચમ આમ કરી છે ઘર? આ તો હે ને, થોડા દાડો મારી પછાન સપનું આવ્યું હતું.
હા. હા.
તે જોડે નસરીમાં બાવળ નેચે માટલી જડી હતી.
મને ગળા ઉતરતું નહીં આવ્યું મારું બેટું.
એટલે આ તમને હું ન ઉતરે, એ સપનું આવ્યું હતું ને, એ માટલી હતી એ અમારા ઘરમાં પડી હતી.
હા.
આ માટલી હતી એ લઈ ગયા હે.
એવું છે? માટલી માટીની હતી કે હોનાની હતી?
એટલે હજી તો આ બાવજી અમે ખોલીને જોઈ નહીં.
એવું છે એમ?
મારા સાચી વાત છે.
હા.
હા, મને જડી હતી માટલી, માટલી મને જડી હતી.
એટલે આ દારૂડિયા વાલે ચો માથાકૂટ કરો, એમ કરો.
એ માટલી મને જડી.
માટલી લઈ જાય તો ભાઈ શાંતિ રાખજે, માટલી લઈ જાય એમ ને?
માટલી લઈ ગયા. એમાં તે મેં આ ભરતજીને પકડીને ઓય બોધ્યા હતા.
હા.
આ તમને બોલાવા આયા એટલે આ ભરતજી છૂટીને નાહી ગયા, એટલે તમે માનતા નહીં.
એટલે મોય ભરતજી હતા.
ભરતજી હતા.
હાથમાં આયા ભરતજી તે બરોબર.
પછી એમ કહેતો હતો કે બે ત્રણ બીજા હતા મોય. પણ આજે ભરતજી એકલો જ હાથમાં આવી ગયો.
એવું છે એમ? એમ કરો, આવ્યું ને.
મને કોઢોવાળી બસ પકડાવજો કે જાય એમ તો કહું ઘેર.
મારી વાત સાંભળો, અત્યારે કોઈને બોલાવા નહીં, તમને ખબર છે ને બાકી ભરતજી હતા.
હા, ભરતજી હતા એ મને પાકી ખબર.
તો એમ કરો, તારે હારા બધાને ભેગા કરે અને લાવજો, તમે ભાઈ મને બોલાવજો કે જોરુભાઈ બોલાયા.
હા, આમ કરો ના તો અમારા દાડા હે ને ભેળા કરી અને પછી આપણા તમને બોલાવશો અમે, એટલે તમે આવજો અને આ ઓને લેતા જો એટલા આવજો.
હા હા હા. હા, વળો તાર હારા ના તો બધા લાવજો, હું અને હાથે લઈ જઈને રાતનો ચોક જો પૈસા ને તો ગોઠના દુકાને ભરી દીધી.
અને ના હોય તો આગા જઈને ઘેર મૂકતા આવજો, ને મરી જાય ને તમારા માથા આવશે પાછું.
એટલે હા, વળો.
આ ભરતજીને આપણા ઘેરથી લઈ જાય પણ એને હવે છોડવા તો શું જ ને પૈસા.
વાત સાચી છે.
અને આપણે તો માલે ખોયો અને આ ચોરે બધેલો ખોયો. જોજે વાર આ જોરુબાન બોલાવે જાય એટલી વાર તો રમણ ભમણ થઈ ગયું.
હું તો આશી રાત તાકી રહ્યો તો માલ તો જતો જ રહ્યો છેવટે.
કાઠું કર્યું. હેડ આગળ દાડો.
આ મારો બનાસકોઠો આ.